કેન્દ્રીય ગૃહ અને સહકારિતા પ્રધાન અમિત શાહ આજથી ગુજરાતના બે દિવસના પ્રવાસે છે. ત્રણ રાજ્યોની વિધાનસભા ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત બાદ અમિત શાહ પહેલી વખત ગુજરાત પ્રવાસે આવ્યા છે. બીજી તરફ લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે ગાંધીનગર લોકસભાને લઈ તેઓ રિવ્યુ બેઠક પણ યોજવાના છે. કેન્દ્રીય ગૃહપ્રધાન આજથી ગુજરાત પ્રવાસે છે. આજે તેઓ વિવિધ જિલ્લામાં આયોજિત શિક્ષણલક્ષી કાર્યક્રમોમાં હાજરી આપવાના છે. તેમના કાર્યક્રમોની જો વાત કરવામાં આવે તો સૌથી પહેલા તેઓ અમદાવાદના સાણંદ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ઉપસ્થિત રહેશે. તે બાદ તેઓ આણંદ જવાના છે અને આણંદ ખાતે સરદાર પટેલ યુનિવર્સિટીના છાસઠમાં દીક્ષાંત સમારોહમાં તેઓ હાજરી આપવાના છે. તો અમિત શાહના કાર્યક્રમ પર નજર કરી રહ્યા છે. આણંદના વિદ્યાનગર ખાતે સરદાર પટેલ યુનિવર્સિટીના છાસઠમાં પદવીદાન સમારોહમાં અમિત શાહ ઉપસ્થિત રહેશે. ત્યારબાદ અમદાવાદમાં સાંજે પાલડી ટાગોર હોલ કાર્યક્રમમાં પણ તેઓ ઉપસ્થિત રહેવાના છે. ત્યાં મહારાષ્ટ્ર સમાજ અમદાવાદ શતાબ્દી મહોત્સવ કાર્યક્રમમાં તેઓ જોડાશે. અમદાવાદમાં મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજ છે, ત્યારે આ મહારાષ્ટ્રીયન સમાજનો એક શતાબ્દી કાર્યક્રમ છે જેના અમિત શાહ હાજરી આપવાના છે. બાદમાં અમદાવાદમાં ફોરમ કન્વેન્શન સેન્ટરમાં આયોજિત છ એડવાન્સમેન્ટ ઇન એન્ડ યુરોલોજી સંમેલનમાં હાજરી આપશે. આ સિવાય ગાંધીનગર લોકસભાને લઈ તેઓ રિવ્યુ બેઠક પણ યોજવાના છે. આજ અંગે વધુ વાત કરીશું. સમાચાર જતીન અમારી સાથે લાઈવ જોડાયા છે. જતીન, અમિત શાહ બે દિવસ ગુજરાતના પ્રવાસે છે, વિવિધ કાર્યક્રમો છે, તેમના કાર્યક્રમો લઈને હાલમાં શું અપડેટ મળી રહી છે?
બિલકુલ, ગઈકાલે મોડી રાત્રે અમિત શાહ ગુજરાત પ્રવાસે આવ્યા હતા. તેઓ મોડી રાત્રે અમદાવાદ એરપોર્ટ ખાતે આવ્યા હતા, ત્યારબાદ તેઓ સીધા નિવાસસ્થાને ગયા હતા. આજની વાત કરીએ તો આજે અમિત શાહના વિવિધ ચાર જેટલા કાર્યક્રમો જે છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં કેટલા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, સાથે સાણંદ ખાતે જે વલ્લભ યુનિવર્સિટી આવેલી છે આણંદ ખાતે, ત્યાં આગળ જે પદવીદાન સમારંભ છે તેમાં હાજરી આપશે ને કહી શકાય કે મોડી સાંજે જે મહારાષ્ટ્રના જે લોકો છે તેનો સમાજનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં અમિત શાહ હાજરી આપશે. ત્યારબાદ સૌથી મહત્વની વાત એ રહેશે કે આવતીકાલે કેન્દ્રીય મંત્રી અમિત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે તે ભાજપના કેટલાક નેતાઓ તેમજ કાર્યકર્તાઓ સાથે બેઠકનું આયોજન જે છે તે કરી શકે છે, કારણ કે ભાજપથી શહેર સંગઠન તેમજ પ્રદેશમાં જે ખાલી રહેલા હોદ્દાઓને લઈ ચર્ચા કરવામાં આવશે, તેમજ જે નામો ખાલી છે, જે બે થી ત્રણ જેટલા પદો ખાલી છે તે પણ ભરવામાં આવશે. એટલે કે આગામી બે હજાર ચોવીસની ચૂંટણીને લઈ જે પ્રકારે હાલ ભાજપ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે તેને લઈ કેન્દ્રીય ગૃહમંત્રી ખુદ મેદાને આવ્યા છે. તેઓ આગામી બે હજાર ચોવીસની ચૂંટણીમાં કયા પ્રકારની રણનીતિ રહેશે તેમજ કયા પ્રકારનો જે ભારતીય જનતા પાર્ટી જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહી છે તેને કઈ રીતના વેગ આપવો તે તમામ પ્રકારની ચર્ચાઓ જે છે તે કરવામાં આવશે. સાથેમાં જ કેટલાક મોટા નિર્ણયો જે છે તે પણ અમિત શાહ કમલમ ખાતે બેઠક અથવા પોતાના નિવાસસ્થાને બેઠકનું આયોજન કરવામાં આવશે અને બેઠકની અંદર જ આ નિર્ણય જે છે તે કરી શકે છે. જી.
જી જી આભાર જતીન જોડાવા માટે અને માહિતી.